તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે મસાલી અને આ અમારે છે કુળદેવી માનું મંદિર. જો ગાઈસ, ચાલો મિત્રો, દર્શન કરાવું તમને. તો મિત્રો, તમારા ભૈયા કપડાં તો નવા પહેર્યા છે, પણ જો બૂટના તો ડૂચા કાઢી નાખ્યા. બતાવું તમને. જો જો ગાઈસ, મેલા દાટ ભર્યા છે. Hello guys, welcome to my YouTube channel. તો સવાર સવારમાં સવાર પડી જઈને આપણે બ્લોગ ચાલુ કર્યો સવારના આઠ વાગે. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, આજે તો આપણે રવિવાર હતો એટલે પાણીપુરીની રજા રાખી. જો ભાઈ, સાચે તો કામ બામ કશું નહીં, બસ આરામ કરવાનો. ને થંબનેલના ટાઇટલ જોઈને તમને અંદાજો આવી ગયો હશે કે આજ ક્યાં જવાનું છે. તો યુટ્યુબ કમ બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હજુ આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. જો કે હજુ તો ચા મૂક્યો પણ નહીં અને આપણે બેસી ગયા સુલે, ચા બા પી લઈએ, પછી જવાનું છે એક અમારે દર્શન કરવા માટે અમારે કુળદેવી માના મસાલે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજુ ચા નાસ્તો કરીને નીકળીએ આપણે, ઘંટીએ જઈએ અશ્વિન કન. તો ચાલો, પહેલાં ચા નાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, મસ્ત આપણે ચા નાસ્તો કરીને આવી ગયા ઘંટીએ. જો આપણે અહીંયા આવીને જ આ જગ્યા ઉપર જ બ્લોગ ચાલુ કરીએ, કારણ કે અહીંથી જ હું આવું. શું કહે પછી પતંગ સગાવેલા ગૌતમભાઈ, શું કહે ભાઈ?
મજા ભાઈ બંધ.
તો જો કે ફાઇનલી આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. આપણે ઘંટીએ ગયા હતા, ઘંટીએ ઘડીક બેઠા અને ઘડીક ક્રિકેટ રમ્યા, ઘડીક ટાઈમ પાસ કર્યો. ટાઈમ પસાર કરીને લગભગ સાડા દસ જેવું થઈ ગયું ને આપણે નાહી ધોઈને જો રેડી થઈ ગયા. અને હવે જવાનું છે આપણે રાધનપુર. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. જો ગઈ આજ તો નવા કપડાં પહેર્યા તમારા ભાઈએ, દિવાળી ઉપર લાવ્યો તો મિત્રો, આ ચાણીને દાડે પહેર્યા તો કેવો લાગ્યું કમેન્ટ કરી નાખજો. તો નીકળવાનું છે હવે રાધનપુર. પહેલાં આપણે અશ્વિનના ઘરે, અશ્વિન કન જઈએ ઘંટીએ, અશ્વિનના દેણા દરી હોય તો પછી નીકળવાનું છે રાધનપુર. અશ્વિનના બાલ કપાવવાના છે. ત્યાંથી જવાનું છે આપણે અમારા કુળદેવીના દર્શન કરવા માટે. અમારા દાદા પરદાદા પહેલાં જ્યાં રહેતા ને ત્યાં ત્યાં જવાનું છે, જૂની જગ્યાએ. અમે બાસપામાં અમે કેવી રીતના આવ્યા તમને કન્ટિન્યુ બતાવશું બધું. તો અમારા દાદા પરદાદા પહેલાં મસાલી રહેતા. અહીંયા અમારા કુળદેવીમાં છે, અહીંયા અમારા કુટુંબ છે અમારા, અહીંયા કને અમારા ઘરે જો છે, પણ તમને બતાવીશું, કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને જો ખાવાનું મિત્રો બન્યું નહીં, ખાવા ખાધા વગર જવું પડશે, કારણ કે બનાવ્યું નહીં હજુ. મારા મમ્મીની મારા બહેની ગયા છે ગામ, નીકળવાનું છે આપણે.
કેવું લાગે કમેન્ટ કરી નાખજો મિત્રો. હેરસ્ટાઈલ તમને આ રાખવું કે ઓલી નીચે રાખવું, હેરસ્ટાઈલ કેવી લાગે કમેન્ટ કરી નાખજો એ પણ. તો મિત્રો તમારા ભૈયા કપડાં તો નવા પહેર્યા છે, પણ જો બૂટના તો ડૂચા કાઢી નાખ્યા. બતાવું તમને, જો જો ગાઈસ, મેલા દાઢ ભર્યા છે, આમ તાકો ડૂચા કાઢી નાખ્યા હો ડૂચા. આ કપડાં હું લાવ્યો હતો દિવાળી ઉપર, બૂટે હંગાથે લાવ્યો હતો, ત્યારે જ લાવ્યો હતો, પણ બૂટના તો ડૂચા ડૂચા બોલે દીધા. કપડાં તો મેં આ બીજી વાર જ પહેર્યા છે, પણ બૂટ તો હું કાયમ પહેરું એટલે ડૂચા કાઢી નાખ્યા. તો જો કે હાલ તો આપણે આવી ગયા ઘંટીએ, ઘરે થોડુંક ખાઈ પીને આવ્યા હા, અને ખાવાનું બન્યું નહોતું પણ બનાવ્યું તો ખાઈ પીને હાલ આવ્યો. અને અશ્વિન ગયો નાવા, નહીં ના આવે એટલે પછી આપણે નીકળવાનું છે રાધનપુર. તો બનાવી લેજો બ્લોગમાં મિત્રો. જુઓ તમે બૂટ જુઓ, તમે મારા મારા કપડાં જુઓ, બૂટ જુઓ, ચેલો ડિફરન્ટ છે. જો ગાઈસ, મારા પપ્પા આવે સામે, અમારે વડિયા ઉતારે. કન્ટિન્યુ કીધું. તો જો ગાઈસ, ફાઇનલી અમે નીકળી ગયા છીએ બાઇક લઈને. જો ગાઈસ, અમે અશ્વિન આગળ બાઇક અને ફૂલ બેગી પહેરી છે અશ્વિન ભાઈ અમારે. બૂટ કેમ ના પહેર્યા?
એટલે ત્યાં વાગેલા.
વાગેલું બાજુ નહીં, પગે બાજુ એટલે બૂટ પહેર્યા નહીં, પણ કેવો લાગે કમેન્ટ કરી નાખજો. અમારા અશ્વિન પણ નીકળી ગયા છે અમે. ચાલો મિત્રો, બાઇક ઉપર મજા નહીં આવે, ત્યાં જઈને મળીએ હવે.
સમજ્યા?
તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા અમે રાધનપુર. હે પેલા પેંડા લેવા જવા દે, હારી મીઠાઈની દુકાને જવા દે. પ્રસાદી લેતા જઈએ મિત્રો, દર્શન કરવા જઈ રહ્યા છીએ તો પ્રસાદી પણ જોઈ ને. તો હાલ તો રાધનપુર પહોંચ્યા છીએ અને અહીંથી આપણે જવાનું છે મિત્રો મસાલી. આ જે રિક્ષા આવે ને, હા હાઈવેથી જવાનું આપણે મસાલી. અહીંયા ચાકર મળશે, આ આ કર લેવા, હા લઈ લઈએ. તો જો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે મસાલી અને આ અમારે છે કુળદેવી માનું મંદિર. જો ગાઈસ, ચાલો મિત્રો દર્શન કરાવું તમને. અમે તો દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો. જો ધૂપકણ કરી નાખ્યું છે બહુચરમાં, બ્રહ્માણીમાં, ગોગા મહારાજ અને મા શિગોતર. તો દર્શન અમે મસ્ત કરી લીધા મિત્રો. હવે જવાનું છે મા શિગોતર માના મંદિરે, એ ગામના પાદરે. આ ગામમાં આવેલું છે મંદિર અને તે સ્ટેશન બાજુ આવેલું છે, તો ત્યાં જવાનું છે. તો ચાલો ત્યાં જઈએ મિત્રો. આ ત્યાં પ્રસાદી કરવાની છે. જો તો જો ગાઈસ, ફાઇનલી અમે બીજા પણ મંદિર આવી ગયા છે, મા સિકોતરના મંદિરે. જો ગાઈસ, દર્શન કરી લો. અમે કર્યા. પ્રચંડ દીવો પર પ્રગટી રહ્યો છે મારો. લાઇટ કંઈક શું કટકટ થાય. મા સિકોતરના દર્શન કરી લો મિત્રો. તો મંદિરનો પાછળનો ભાગ તમને દેખાડું મિત્રો. જો ગાઈસ, અહીંયા છે ઢૂલો, માં ઢોલાવાળી સિકોતર. અને આવું કંઈક છે મંદિરનું લોકેશન. અહીંયા કંઈક કામકાજ ચાલુ છે. આ બધું છે ગામ. તો માતાજીના દર્શન અમે મસ્ત કરી લીધા મિત્રો, તમે પણ કરી લો. જો ગાઈસ, એ બાજુ કામકાજ ચાલુ છે બધું. આ બધા ભાઈબંધો બેઠા છે. ચાલો અહીંયાથી નીકળીએ આપણે. તો જો ગાઈસ, ફાઇનલી અમે માતાજીના દર્શન કરીને આવી ગયા સીધા હવે રાધનપુરમાં. જો ગાઈસ, અને હવે અશ્વિનને કપાવવાના છે વાળ. વાળ કપાવવા જાવ તો જો ગાઈસ, રાધનપુરમાં આવી ગયા, આપણું હાર્દિક સ્વાગત કરે છે. ચાલો હવે અશ્વિનના વાળ કપાવવા જઈએ પહેલા. જો ગાઈસ, ફાઇનલી આપણે અશ્વિનના વાળ કાપીને આવી ગયા સીધા હવે અળવી ખાવા માટે. જો અળવી આવી રહી છે, અશ્વિનના વાળ કાપી અળવી ખાઈ લઈએ. અને અહીંથી અમારું ઘર છે મિત્રો હવે બે કિલોમીટર. રાધનપુરથી સીધા હવે ઘરે ઘર બાજુ જ આવી ગયા. રાધનપુરમાં બીજું કંઈ કામ નતું. શું કહેવું હતું કઈ? ચાલો અળવી ખાઈ લઈએ. અશ્વિન શર્મા
બહાર બંધ કર.
ના કરે ને. તો જો ગાઈસ, ફાઇનલી અમે અળવી ખાઈને આવી ગયા ઘરે, ઘંટી આવી ગયા. જો ગાઈસ, અને આ દેણા આ તો ઢગલો ઢગલો પડ્યા હતા ચેટલા, બધા અંદર લઈ ગયા છે. અને આજે અમે દર્શન કરવા ગયા હતા મિત્રો. બંધ કરે ગીત, બંધ કર, કોપીરાઇટ આવ્યો યાર, ખબર નહીં પડતી તને, કોપીરાઇટ આવી જાય. અમે દર્શન કરવા ગયા હતા મિત્રો મસાલી. અમે પહેલાં અહીંયા રહેતા, એટલે અમે ના રહેતા, અમારા દાદા દાદાના બાપ દાદા રહેતા હશે લગભગ, અમને ખ્યાલ નહીં એટલો બધો, એ રહેતા હશે. અહીંયા અમે દર્શન કરવા ગયા હતા મિત્રો. અહીંયાથી અમે પછી એક બે ડોહા અહીંયા આવ્યા હશે બાસપામાં, અને અહીંયા વસવાટ કરવા માંડ્યા પછી. અહીંયા અમારા લગભગ અત્યારે કોને વીસથી પચીસ ઘર જેવા છે મહાલીના. અને મસાલિયાથી, મસાલિયા નામ ઉપરથી ગામનું નામ પડ્યું મસાલી. એટલે એ રીતનું અમારે અહીંયા ગામનું નામ એ રીતનું મસાલી પડ્યું છે, મસાલિયાથી મસાલી ગામનું નામ પડ્યું. તો હાલ તો જો દર્શન કરીને આવી ગયા હવે ઘરે. અને આ દેણા લઈ જવાના હે. આ દેણા ઢગલે ઢગલો પડ્યા હતા, તમને દેખાડ દઉં મિત્રો. ટ્રાફિક ફૂલ થઈ ગયું. જો હજુ તો બારે પડ્યા હે. અશ્વિન ગોઠવેલો હે અંદર. જો ગઈશ, દેણા કેટલા આવી ગયા જો.
દરે તો તો વળી દરે સારું હું ભાઈ.
દરો
હે તારીખ આ ચીજ ચાર થી ચાર ચાર
ચાર તારીખ થઈ ચી થઈ.
ચાર થી તું વિડીયો
જો ભાઈ ઢગલો થઈ ગયો દેડાનો.
આનું લઈ લે ભાઈ બંધ.
આગા શું કે આગા?
ચાર તારીખ થી મિત્ર, અને અમારા સંજયને સપોર્ટ કરજો અને લાઈક કરજો.
અને હા બરાબર,
એવું થયું તું અમારે
ઢગલો થઈ ગયો. હવે આ કેટલી ટાઈમ લાગશે દરતા?
તાજે પાંચ સાત આઠ પાંચ.
હા આઠ વાગશે આટલા. હજુ બીજા આવશે ને, આટલા ને આટલા બીજા આવી જશે. એટલે આજ તો અશ્વિનને ઢૂઢાને જ જવાના. અશ્વિનને
રજા આવી જાય ને સંજય ટેકો કરે બરાબર.
હું ટેકો કરું યાર, પણ મારે જવું છે હવે. બાઈક હોય તો વરાણા જવું. બાઈક છે નહીં, તારું બાઈક લઈ ગયા છે તારે. હવે શું કરશું બોલ?
તારે મને ટેકો કરવાનો રહ્યો હોય.
ટેકો કરાવું પણ હવે જોવું એમ ને, વરાણા જવું મારે. શું થાય જોવું, બાઈક બાઈક આવે તો જઈશું મિત્રો. વરાણા જવાનો વિચાર છે. અહીંયા વરાણાનો મેળો મિત્રો આવી રહ્યો છે ને, તો ત્યાં સાફ સફાઈનું કામકાજ બધું ચાલુ છે. તો દર્શન કરવા વિચાર હતો, દર્શન કરવા જવું ખોડિયારમાંના, અને ત્યાં બધું સાફ સફાઈ થાય એ પણ જોતો અને ભૂરીને પણ ભેગો થતો. પણ બાઈક આવે ને તો જાશું. બાકી અશ્વિનને ટેકો તો કરવો પડશે હવે, આપણો ભાઈબંધ છે યાર જીગરી, તો એને મદદ કરશું. જોઈએ મિત્રો.